ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડા દ્વારા સમગ્ર રાજ્યમાં વોટ ચોર ગાદી છોડ તેમજ મારો મત મારો અધિકાર સહી ઝુંબેશ અને મિસ્ડ કોલ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન તારીખ ત્રણ થી દસ ઓક્ટોબર દરમિયાન સમગ્ર ગુજરાતમાં મતદાતાઓને સંવિધાનિક અધિકાર અંગે જાગૃત કરવા માટે યોજાઈ રહ્યું છે. ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ ત્રણ ઓક્ટોબરથી વોર્ડ નંબર એક અને બે નંબરના વોર્ડમાંથી આ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી હતી. અભિયાન અંતર્ગત કોંગ્રેસ કાર્યકરો દ્વારા મતદાતાઓને સંવિધાનિક અધિકાર અંગે માહિતી આપી સહી કરીને અભિયાનમાં જોડાવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, આગેવાન હેમેન્દ્ર કોઠીવાડા, દિનેશ ખુમાણ, જુલ્ફિકાર રાજ સહિત વોર્ડ પ્રમુખ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર પર વોટ ચોરીના ગંભીર આક્ષેપ લગાવી જનતામાં જાગૃતિ ફેલાવવા આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હોવાનું જણાયું છે.
ભારતના બંધારણમાં દરેક નાગરિકને એક એક મત આપવાનો અધિકાર આપેલો છે. આજરોજ મારો મત મારો અધિકાર અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માન્ય અમિતભાઈ ચાવડા સાહેબના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતના અંદર આ અભિયાન શરૂ કરેલું છે કે જે ભારતભરમાં વોટ ચોરી થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી શાસિત કહી શકાય કે જે એનડીએ સરકાર કેન્દ્ર સરકારમાં છે, તેમણે મત ચોરી કરીને આજે સત્તા હાંસલ કરેલી છે. તમે જોયું હશે કે લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશના અંદર અને ખાસ કરીને કર્ણાટકાના બેંગ્લોરના અંદર જે વોટ ચોરી થઈ હતી એને ખુલ્લો પાડેલો છે. તેવી જ રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ અમિતભાઈએ પણ જે નવસારીની ચોર્યાસી વિધાનસભા છે ત્યાં પણ વોટ ચોરી બહાર પાડેલી છે. એટલે વિવિધ વિધાનસભાઓના અંદર, વિવિધ રાજ્યોના અંદર વોટ ચોરી બહાર આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી ફક્ત ને ફક્ત વોટ ચોરી કરીને એમની સત્તા હાંસલ કરેલી છે. એને હવે કેન્દ્ર સરકારમાંથી કહી શકાય કે બરખાસ્ત કરવા માટે એની એ મુહિમને કોંગ્રેસે મજબૂત કરેલી છે અને દરેક રાજ્યના અંદર, ખાસ કરીને ગુજરાતમાં આજરોજ આ અભિયાન શરૂ થયો છે. મારો મત મારો અધિકાર, દરેક નાગરિક પોતાની સહી ઝુંબેશ કરીને અને જે મિસકોલ નંબર આપેલો છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ, એ મિસકોલ નંબર પર મિસકોલ કરીને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આ મુહિમ આગળ પણ એવી રીતે જારી રહેશે. જે રીતે ભાજપે દરેક વિધાનસભાઓના અંદર જ્યાં પણ કહી શકાય કે વિપક્ષની પાર્ટીના વોટ હોય છે ત્યાં મત કમી કરવાનું, ઇલેક્શનના દિવસે મત ગાયબ થઈ જાય એટલે એને કમી કરવાનું જે કામ કરે છે અને જે વિધાન જે વિધાનસભા જે મત વિસ્તારના અંદર ભારતીય જનતા પાર્ટીના વોટ હોય એ વોટ વધુ કઈ રીતે ડબલ સંખ્યા થઈ જાય એવા વોટ ચોરી કરેલી છે, એટલે એને ઉઘાડો પાડેલો છે કોંગ્રેસ સમિતિએ. આજરોજ વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર એક ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ આ મુહિમની ભરૂચ શહેરમાં શરૂઆત થઈ છે અને આજે ખૂબ સારો પ્રતિસાદ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેમાં મળેલો છે. તમામ વોર્ડના પ્રમુખશ્રીઓ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આમ પબ્લિક આ મુહિમમાં જોડાઈ છે. આવનારા દિવસોના અંદર પણ આ મુહિમ રોજ લોકોના ઘરે ઘરે જઈને પણ આ વોટ ચોરીને ખુલ્લો પાડીને લોકોનું સમર્થન મેળવશે.